ભાવનગર જિલ્લાના પાલીતાણા ખાતે શ્રી રામચંદ્રજી પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પૂર્વ અયોધ્યા પુરમ તીર્થ પ્રેરક બંધુ વેલડી જૈન આચાર્ય ભગવંતોની પ્રેરણાથી આદિનાથ આરોગ્ય રથનો શુભ આરંભ. પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી જીનચંદ્ર સાગર સુરીજી મહારાજ અને પૂજ્ય આચાર્ય ભગવાન શ્રી હેમચંદ્ર સાગર સુરીશ્વરજીની પ્રેરણાથી મોબાઈલ ક્લિનિકનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. આ મોબાઈલ ક્લિનિકના માધ્યમથી પાલીતાણા તાલુકાના છેવાડાના ગામો સુધી પ્રાથમિક આરોગ્યનો લાભ મળશે. અત્રે નોંધનીય એ છે કે દાદા આદિનાથ આરોગ્ય રથ પ્રાથમિક આરોગ્ય ક્ષેત્રે ક્રાંતિ લાવશે. આની શરૂઆત પ્રભુ શ્રીરામ મંદિર પ્રતિષ્ઠાના સાથે થાય છે, તે પણ એક શુભ સંકેત છે જે વર્ષો સુધી આપણને યાદ રહેશે. પાલીતાણામાં અને અયોધ્યામાં એક સાથે ઇતિહાસ રચાવા જઈ રહ્યો છે. આ જ આપણી સાચી સંસ્કૃતિ અને સંગઠનનો પુરાવો છે. આ આરોગ્ય રથનો લાભ વિલા સુંદરમ પરિવાર આયોજિત આનંદ વિલાસ ચાતુર્માસના આરાધક પરિવારે લીધેલ છે. આરોગ્ય રથ જે 20 જેટલા ગામોને સેવા આપશે તેનું ઉદ્ઘાટન પૂજ્ય આચાર્ય ભગવંતોની હાજરીમાં ડેપ્યુટી કલેક્ટર સિદ્ધાર્થ યુવરાજજીના હસ્તે થયું. સંપૂર્ણ આયોજન શેત્રુંજય યુવક મંડળ દ્વારા શેઠ આનંદજી કલ્યાણજી પેઢી દ્વારા કરવામાં આવ્યું. રિપોર્ટર ગૌતમ ગોસ્વામી, પાલીતાણા.